ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાતથી ચૂંટણી પ્રક્રિયા સાથે ચૂંટણી સંદર્ભે પ્રચાર પ્રસાર અને લોક જાગૃતિથી સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી શ્વેતા તેવતિયાની રાહબરી હેઠળ નર્મદા જિલ્લામાં મતદાન જાગૃતિ અંગે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ જિલ્લાના સૌ નાગરિકો પોતાનો કિંમતી અને પવિત્ર મતાધિકારનો અચૂક ઉપયોગ કરે અને લોકશાહી પર્વને હર્ષભેર વધાવે તે માટે લોકોને પ્રોત્સાહન પૂરું કરવામાં આવ્યું છે. જિલ્લામાં મતદારો આ લોકશાહી પર્વ મતદાનમાં ભાગ લઈ કોઈપણ વ્યક્તિ મતદાનથી વંચિત ન રહે અને જિલ્લાનું મતદાન મહત્તમ નોંધાય તેવા પ્રયત્નો ચૂંટણી તંત્ર અને વહીવટીતંત્રના સહિયારા પ્રયાસથી કરવામાં આવી રહ્યા છે. આજે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એકતાનગર ખાતે રેવાના તીરે સરદારના સાનિધ્યમાં આ સ્વીપ કાર્યક્રમના ભાગરૂપે એસઓયુના સીઈઓ શ્રી ઉદિત અગ્રવાલની આગેવાની હેઠળ હાલોલથી SOU સુધી નર્મદા મેઇન કેનાલના કિનારે કિનારે ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણાના ડોક્ટર અને આઠ જેટલા સાયકલ વીર સવારી માટે આ યાત્રામાં જોડાયા હતા. આ સાયકલ સવારો રોજની પચાસથી સાઠ કિલોમીટર સુધી સાયકલ રોજની ચલાવે છે. તેમની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઆઈએસએફ, એસઆરપી, સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ, ફોરેસ્ટ કર્મીઓ, અધિકારીઓ પણ આ સાયકલ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા અને વીસ જેટલા સાયકલ સવારો દ્વારા હાલોલથી SOU સુધી અંદાજે સો કિલોમીટરનું અંતર કાપીને કેનાલના ઝીરો પોઈન્ટથી આરોગ્યવન Statue of Unity bus stop સુધીની એકતાનગરની શાનદાર સવારી કરી હતી. આ સાયકલ સવારો અહીંયા આવી પહોંચતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઉષ્માભેર સ્વાગત સત્કાર કરવામાં આવ્યો હતો. સાયકલ સવારોને લીંબુ પાણી, ચોકલેટ, ફ્રૂટ અને સુખડી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, પ્રાયોજના વહીવટદાર શ્રી હનુલ ચૌધરી, પ્રોબેશનરી અધિકારી સુશ્રી પ્રતિભા દહિયા, એસઓયુના D C F C Agrishwar Vyas, additional collector Shri Gopal Bambhaniya, પ્રાંત અધિકારી શ્રી કિશનદાન ગઢવી, નાયબ કલેક્ટર શ્રી એન એફ વસાવા, ચૂંટણી શાખાના કર્મીઓ, મામલતદાર શ્રી ભોઈ વગેરે દ્વારા સાયકલ સવારોને આવકાર્યા હતા. આ પ્રસંગે સૌ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા અને સાયકલ વીરો દ્વારા હું અવશ્ય મતદાન કરીશ કેમ્પેન અંગે સિગ્નેચર કરી હતી અને સેલ્ફી સાથે તસવીર ખેંચાવી હતી અને સમૂહ તસવીર દ્વારા રાજીપો વ્યક્ત કરી અચૂક મતદાન કરીશું તેવો દૃઢ સંકલ્પ કર્યો હતો. પરિસરના પ્રવાસીઓને પણ અચૂક મતદાન અંગે પ્રોત્સાહિત કર્યા હતા. દેશ માટે દેશની મિનિટના અભિયાનનો સૌ જોડાયા હતા. આ સાયકલ યાત્રામાં મહેસાણા ઇન્ડિયન સાયકલ ક્લબનો ડૉક્ટર મુકેશભાઈ, ડૉક્ટર નિર્ભય દેસાઈ તેમજ મહિલા સાયકલ સવારો ઉષાબેન, અંજુબેન, ઉત્સવભાઈ તેમજ એસઓયુના ડીવાયએસપી શ્રી રિયાસ સરવૈયા, સીઆઈએસએફના શ્રીરામ નરવીરસિંહ સબ ઇન્સ્પેક્ટર અને એસઓયુના અને નિગમના કર્મીઓ પણ સહભાગીદાર થયા હતા અને શાનદાર રીતે સાયકલ સવારી કરી હતી અને લોકશાહીના પર્વ દેશના ગૌરવ થીમ પણ જોડાયા હતા. Prakash Vasava, T V eighteen news, Narmada.